કચ્છની સંવેદનશીલ રણ સરહદે ફરી ઘૂસણખોરીનો કિસ્સો, પાકિસ્તાની યુગલ પોપટ ગોરી પકડાયા. કચ્છની સંવેદનશીલ ગણાતી રણ સરહદે ફરી એકવાર ચિંતાજનક કિસ્સો સામે આવ્યો છે. દોઢ મહિના પહેલા પાકિસ્તાનના લસરીથી ભારતની સીમા ઉપર ઘૂસેલી તોતા અને મીના પછી હવે પાકિસ્તાનના મીઠી ગામમાંથી આવેલા યુગલ પોપટ નથુ ઉંમર વર્ષ ચોવીસ અને ગોરી ઉર્ફે ગુલાબ મોગરિયા ઉંમર વર્ષ વીસને બોર્ડર સિક્યોરિટી ફોર્સે પકડી લીધો છે. મળતી માહિતી અનુસાર પોપટ ગોરીને કુંડા નજીક પિલર નંબર એક હજાર સોળ પાસેથી પકડી લેવામાં આવ્યા હતા. તેમને બાલાસર પોલીસ મથક પર સોંપવાની વ્યવસ્થા બીએસએફ દ્વારા કરવામાં આવી છે. દોઢ મહિના પહેલા પાકિસ્તાનના લસરીથી ભારતની સરહદમાં ઘૂસેલા તોતા ઉર્ફે તારા રણમલ ચૂડી અને મીના ઉર્ફે પૂજા કરશન ચૂડી પણ પકડાયા હતા અને જેલના હવાલે કરવામાં આવ્યા હતા. સુરક્ષા દ્રષ્ટિએ સંવેદનશીલ ગણાતી રણ સરહદે આ પ્રકારના કિસ્સાઓ વારંવાર બનતા રહે છે. ભૂતકાળમાં પણ ભારત પાકિસ્તાન સરહદ નજીકની પોલીસ દ્વારા સુનિશ્ચિત પેટ્રોલિંગ છતાં પ્રેમ અથવા અન્ય કારણોસર આ પ્રકારની ઘૂસણખોરીના કિસ્સા સામે આવ્યા છે. બીએસએફ દ્વારા રણકક્ષાએ સતત પેટ્રોલિંગ અને સેનિટાઇઝેશન કામગીરી ચાલુ રાખવામાં આવી રહી છે, જેથી ભવિષ્યમાં આવી સ્થિતિઓ અટકાવી શકાય.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.